નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. SABARKANTHA જિલ્લાના વડાલી તાલુકામાં માજી સૈનિકોનું એક સંગઠન ઘણા લાંબા સમયથી ચાલે છે, જે દેશ હિત માટે કાર્ય કરે છે. બોર્ડર ઉપર દેશ સેવા કરી દેશની આન બાન શાન વધારી રહેલા સૈનિકો જ્યારે વય નિવૃત્ત થઈ માદરે વતનમાં આવે છે, તેવા તમામ સૈનિકોનું સ્વાગત સાથે સન્માન કરવામાં આવે છે. રિટાયર થયેલા સૈનિકોને સંગઠન દ્વારા જરૂરી મદદ અને માહિતી અને માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવે છે. ત્યારે સંગઠનના પ્રમુખની કાર્યકાળ બે વર્ષનો હોય છે. ત્યારે આજે સંગઠનના પ્રમુખ ધીરેન્દ્રસિંહ બારડનો કાર્યક્રમ પૂરો થતાં વડાલી શહેર નજીક આવેલ વિનાયક હોટલ ખાતે સાઠ જેટલા વડાલી માજી સૈનિકોની એક બેઠક રાખવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે પ્રજાપતિ ધીરજકુમાર, જેઓ વડાલીના વતની છે, ત્યારે ઉપપ્રમુખ તરીકે રાહુલસિંહ કુંપાવત ભવાનગઢ અને મંત્રી તરીકે હિતેશભાઈ પટેલ થુરાવાસ તથા રાકેશભાઈ પટેલ થેરાસના, પરજી ઠાકોર મહોરની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. સાથે સાથે સૈનિકોના લગતા પેન્શન, સીએસડી, કેન્ટીન, મેડિકલ સુવિધા સહિતના પ્રશ્નોની વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ત્યારે વડાલી તાલુકામાં માજી સૈનિકોના હિતમાં કાર્ય કરતું આ સંગઠન ખૂબ જ સુંદર કાર્ય કરે છે, જેમાં સૈનિકમાં જવા ઈચ્છતા યુવાનોને રોજ પ્રેક્ટિસ કરવામાં આવે છે, ત્યારે જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવે છે. ત્યારે વડાલી તાલુકામાં ઘણા યુવાનો દેશ સેવા માટે સંગઠન થકી સૈનિકમાં ભરતી પણ થયા છે. આ સંગઠનને પ્રેરણા પૂરી પાડી રહ્યા છે, જેમાં બીકે પરમાર, પરેશભાઈ તડવી, ભરતભાઈ બ્રહ્મભટ્ટ, હિતેશભાઈ પટેલ જેવા માજી સૈનિકો તાલુકામાં જ્યાં પણ જરૂર પડે ત્યાં માજી સૈનિકો માટે તરત તેઓ સેવા અને કાર્યમાં હાજર રહેતા હોય છે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, SABARKANTHA.